હેલ્લો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ કઢી પકોડા. આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો ભજીયાવાળી કઢી. તો બસ એ બનાવવા માટે મેં લઈ લીધું છે અહીંયા દહીં, ચણાનો લોટ, ચટણી, ધાણા જીરું, એ બધા મસાલા અને અહીંયા એક સાઈડ મેં લઈ લીધા છે મરચાં, ટમેટાં, ધાણા ભાજી. એ બસ બધું સમારી અને આ જે મિશ્રણ તૈયાર કર્યું છે એમાં નાખી અને આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય કઢી માટેનું, એટલે બીજી સાઈડ ગેસમાં હું કઢાઈ ઉપર તેલ ગરમ કરવા રાખી દઈશ. જેવું તેલ ગરમ થઈ જાય એટલે કઢીના વઘાર માટે હું નાખીશ લીમડો, રાઈ અને જીરું. લીમડો હું થોડો ઓછો નાખીશ, કેમ કે મારા મિસ્ટરને લીમડો બહુ નથી ભાવતો. એટલે બસ એનો વઘાર કરી અને ધીમા તાપે હું હવે કઢીને ઉકળવા દઈશ. હવે કઢી ઉકળી જાય એટલે બીજી સાઈડ હું બનાવીશ આજે ડુંગળીવાળા ભજીયા. તો એના માટે મેં લઈ લીધો છે અહીંયા ચણાનો લોટ. એમાં નાખી દઈશ હળદર, મીઠું અને ડુંગળી. તો બસ એનું અત્યારે બેટર તૈયાર કરી અને એક સાઈડ મેં ગેસ ઉપર તેલ ગરમ થવા રાખ્યું છે. એક તેલ ગરમ થઈ જાય એટલે એમાં મિશ્રણના હું ભજીયા ઉતારી અને જેવા ભજીયા ઉતરી જાય એટલે ગરમ ગરમ કઢી આપણી જે ઉકળે છે એમાં હું નાખી દઈશ. જનરલી બધાને શું સાદી કઢી ન ભાવે, મારા મિસ્ટરને સાદી કઢી ન ભાવે, એને પાછી આ તમે ભજીયાવાળી કઢી આપો ને તો હોશે હોશે જમી લે. તો મને થયું કે લાવને, મને કઢી ખીચડી બહુ ભાવે છે ને એને એકલી કઢી ખીચડી ન ભાવે, તો મેં કીધું એમાં ભજીયા ઉમેરી દઈએ આપણે, એટલે એ પણ રાજી અને હુંય રાજી, મને ભાવી જાય ને એને પણ ભાવી જાય. તો બસ આ ભજીયા ઉતરી ગયા છે. હવે હું અહીંયા કઢીમાં નાખી દઈશ એટલે ધીમા તાપે એ થાય તો હું અહીંયા બીજી સાઈડ તેલ ગરમ થાય છે એમાં બીજો ઘાણવો પણ ભજીયાનો ઉતારી લઈશ. અને એક ગેસ ઉપર મેં ખીચડી થવા રાખી છે, ખીચડી પણ થઈ ગઈ છે, ભૂંગળા તરાઈ ગયા છે, પાપડ તરાઈ ગયા છે. તો બસ આ જ રીતના બીજો ઘાણવો ઉતરી જાય એટલે એને પણ હું કઢી ઉકળે છે એમાં નાખી દઈશ અને થાળી તૈયાર કરી નાખીશ. તો બસ તમે લોકો મને કહેજો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો છે. Thank.